D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના થુવાવી ગામની બહાર સ્વાદના શોખીનો માટે ગરમા ગરમ પોકની હાટડીઓ લાગી જતા તેને ખાવા માટે સ્વાદ રસિકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. શિયાળાની જમાવટ સાથે જ ડભોઈના થુવાવી ગામના પાટિયા પાસે ગરમા ગરમ પોકની હાટડીઓ ખુલી ગઈ છે. ગત વર્ષે પોકના ભાવ આઠસો રૂપિયાની આસપાસ હતા. આ વર્ષે એક હજાર રૂપિયા કિલોના ભાવે પોકની વાનગી વેચાય છે. સાથે સેવ અને બે જાતની ચટણી સાથે લિજ્જત માણવા માટે પોંક રસિકો અવશ્ય થુવાવી આવતા હોય છે. તાજા તૈયાર અને મધમત્તા પોંકની સોડમ મોંમાં પાણી લાવી દે છે. આ પોતે પણ સ્વાદ માણે છે અને પરિવારજનો, મિત્રો માટે પણ પેકિંગ કરાવીને લઈ જતા હોય છે.
અ, થુ ડભોઈથી ડભોઈ પહેલાં થુવાવી ગામ આવે છે, ત્યાં આગળ પોકના સ્ટોલ છે. અ, ઉબાડિયું પણ મળશે, પોકવડા પણ મળશે. આ વખતે પોક થોડો ભાવ વધારે છે, કેમ કે વરસાદના કારણે બગડી ગયો હતો માલ, તો છતાં પણ હમણાં થઈ ગયો છે થોડો રેડી. પોકની વેરાયટી તો સારી છે, પણ એ અ- ભાવ થોડો વધારે છે. પહેલાં પાંચસોથી આઠસો હોય છે, પણ હમણાં બારસોથી બારસો તો છે જ. થોડા ટાઈમમાં ઓછો થઈ જશે અને પોક તો સારો જ હોય છે. તમે આવીને અહીંયા ટેસ્ટ કરજો, સારો હોય છે. બીજું કે અહીંયા ઉબાડિયું પણ ગરમ ગરમ હોય છે, પોકવડા પણ મળે છે અને પોક થોડોક કોસ્ટલી છે, પોક ને એવું બધું.
ગયા વર્ષ કરતા
ગયા વર્ષ કરતા આ વખતે પો- પોકનો ભાવ વધારે છે અને માલ બહુ ઓછો છે. મળશે તો ત્રીજા મહિના સુધી તો મળશે, ઉત્તરાયણ પછી બી. હમણાં પણ આવજો, કોઈ દિવસ વિઝિટ લેજો, ટેસ્ટ કરજો.
ઘરાકી કેવી છે ગયા
ઘરાકી ફૂલ છે, ઘરાકી તો હોય છે, સેટરડે સન્ડે હોય છે. આવો.
થુવાવી ગામ છે. અહીંયા પોકની નગરી આવેલી છે અમારી. આ ડભોઈ તાલુકાનું થુવાવી ગામ છે, જ્યાં પોકનું વેચાણ થાય છે ભરમાં. અમારે ત્યાં સહેલાનીઓ દર વર્ષે અગિયારમા મહિનાની પંદર તારીખથી અત્યાર સુધીમાં અ, ચાલુ થઈ ગયું હોય, પણ આજે ઘડે લેટ છે સિઝનની લીધે અને ભાવ મોંઘા છે હમણાં પોકનો. દર વર્ષે આઠસોથી પાંચસોથી આઠસોની વચ્ચે હોય છે. પંગારનો એનો ભાવ વધારે છે પોકનો. લગભગ એક હજારની, હમણાં એક હજાર રૂપિયા ભાવ છે, એની અપ થઈ શકે. જેવો જેવો માલ મળશે એવો ભાવ ઓછો થશે. પણ ગ્રાહક આવે છે, પોક ખાય છે આપણી ત્યાં. પોક પોકની વેરાયટી પણ સારી છે, ક્વોલિટી સારી છે.
પોકની વેરાયટી સારી છે.
હમણાં આ વર્ષે કાચો માલ ઓછો આવે છે, પણ છતાંય પો- ગ્રાહક એમને પોક ખાઈને એમની મજા માણે છે. આ થુવાવી ગામ છે, એની આ ચોકડી પર આ પોક સેન્ટરો આવેલા છે. અમારે ત્યાં આવી રીતે બધા પોકનું વેચાણ થાય છે.